છોટા ઉદેપુરના મીઠીબોર દૂન ગામે રીછે એક મહિલા ઉપર કર્યો હુમલો. ઊંડલીબેન કીડુભાઈ રાઠવા નામની મહિલા ઉપર રીછે કર્યો હુમલો. સવારે 6 વાગ્યાની 32 મિનિટના આજુબાજુ રહેણાંક મકાનની બહાર દાતાન લેવા ગયેલ હોય તે વખતે બની ઘટના. ઈજાગ્રસ્ત મહિલાને સારવાર માટે છોટા ઉદેપુર સિવિલ હોસ્પિટલ લવાયા.
હા, મારું નામ રાઠવા કીડુભાઈ ભીખાભાઈ છે. મારા ઘરવાળીને સવારમાં 6:30 વાગ્યે બહાર ખેત દાંતણ લેવા જતાની વેળાએ મારા ઘરથી લગભગ અંદાજે 80-100 કિલો આપણે મીટરની દૂર, મારા ઘરની આજુબાજુ 80-100 મીટરની દૂર રીંછ બૈરા પર હુમલો કર્યો. પછી હુમલો કર્યો અને એટલે અમે બૂમાબૂમ કરી એટલે રીંછ ભાગી છૂટ્યું. હાલ અત્યારે ઉદયપુર દવાખાનામાં લાવ્યા છે, છોટાઉદેપુર. તો એમ તબિયત તો સારી છે અત્યારે એમ, પણ દોત વધારે બેઠેલા છે તો દવા સારવાર કરી છે અત્યારે.